સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને મોટી રાહત, કારણ કે તેમને સિંચાઈ માટેનું પાણી મળી રહેશે. મુખ્યમંત્રીએ આ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ મોસમના પાક વાવેતર માટે પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા નર્મદાનું પાણી ફાળવવાનો નિર્ણય કર્યો. નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો મારફત ઉત્તર ગુજરાત વિસ્તાર માટે 16,637 એમસીએફટી તથા સૌરાષ્ટ્ર વિસ્તાર માટે 13,867 એમસીએફટી મળી કુલ 30,504 એમસીએફટી નર્મદાનું પાણી તારીખ 15મી માર્ચ 2025 સુધી ફાળવવાનો ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. નર્મદાના આ પાણીની ફાળવણીથી ઉત્તર ગુજરાત વિસ્તારના 952 તળાવો અને સુજલામ સુફલામ સ્પ્રેન્ડિંગ નહેર તથા સૌની યોજનાથી સૌરાષ્ટ્ર વિસ્તારના 243 તળાવો અને 1820 ચેકડેમ થકી અંદાજે 60,000 એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને મોટી રાહત, કારણ કે તેમને સિંચાઈ માટેનું પાણી મળી રહેશે. મુખ્યમંત્રીએ આ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ મોસમના પાક વાવેતર માટે પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા નર્મદાનું પાણી ફાળવવાનો નિર્ણય કર્યો. નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇનો મારફત ઉત્તર ગુજરાત વિસ્તાર માટે 16,637 એમસીએફટી તથા સૌરાષ્ટ્ર વિસ્તાર માટે 13,867 એમસીએફટી મળી કુલ 30,504 એમસીએફટી નર્મદાનું પાણી તારીખ 15મી માર્ચ 2025 સુધી ફાળવવાનો ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. નર્મદાના આ પાણીની ફાળવણીથી ઉત્તર ગુજરાત વિસ્તારના 952 તળાવો અને સુજલામ સુફલામ સ્પ્રેન્ડિંગ નહેર તથા સૌની યોજનાથી સૌરાષ્ટ્ર વિસ્તારના 243 તળાવો અને 1820 ચેકડેમ થકી અંદાજે 60,000 એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે.